હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં અગિયાર અને અમે સવારનું ઘરકામ કરીને થઈ ગયા છે ફ્રી. અને ચાલો અત્યારે થોડાક ફ્રી ટાઈમમાં થોડુંક આપણે કામ કરી નાખીએ અને રસોઈની હજી છે વાર અને જમવાની પણ વાર છે. ટાઈમમાં મેં ફોલી નાખ્યું થોડુંક લસણ અને થોડુંક ફોલવાનું બાકી હતી, પણ હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે. કેશવી શેરીએ રમવા ગઈ છે, કેશવીને બોલાવી અને બનાવી નાખીએ ફટાફટ રોટલી. શાક તો બની જ ગયું છે અને પછી જમી લઈએ. શેરીએથી રમી આવીને સીધા રમકડા અડવા મળી. જમવું નથી દીકા? ભૂખ નથી લાગી? ભૂખ ક્યાંથી લાગે? ટ્યુશનમાંથી સીધો નાસ્તો કર્યો તો નાસ્તો બેનને પરાણે ખમણ લેવડાવ્યા, એટલે ખમણનો કર્યો તો નાસ્તો, એટલે પેટ ઘણું ખરું ભરેલું જ છે, બહુ બાકી નથી અધૂરું, એટલે બેનને કંઈ ભૂખ લાગી છે નહીં. આજે અમારે ડિનરમાં છે મસ્ત મજાનું દૂધી બટેટાનું શાક અને રોટલી ચોળી લીધી છે, કેમ કે આજ તો ચોળીને ખાવાનું મન હતું. અને લઈ લીધું છે ડુંગળી અને લીંબુનું અથાણું જો, અને છાશની બોગરી. એટલે ચાલો હવે ગોળને ગોળ, એટલે ચાલો અમારી સાથે ચોળેલું મસ્ત મજાનું જમવા, કેમ કે દૂધી બટેટાનું શાક હોય એટલે ચોળીને ખાવાની ઓર મજા આવે. અને કેશીબેને જો સવારે પલાળ્યા હતા ને મગ, એ લઈને બેસી ગયા છે. અને જો કેશીબેને આજ ખાવું નથી ને એટલે નખરા કરે. મિત્રો, અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં સાત અને થઈ ગયો છે રસોઈનો ટાઈમ, એટલે હું મેળી ફટાફટ રસોઈ કરવા, કેમ કે આજ બપોર ક્યારે ઉઠી અને કેશવીની તબિયત બગડી ગઈ, બહુ જ ઉલટી થતી હતી, એટલે વિડીયો ઉતારવાનો કંઈ ટાઈમ ન રહ્યો. કેશવીને સાચવવામાં સાચવવામાં ટાઈમ ક્યાં વહી ગયો ખબર જ ન રહે. અને અત્યારે ફ્રી થઈ અને અત્યારે બેનને પણ સારું છે, દવા લઈને પાઈ દીધી એટલે. અને હવે હું રસોઈ બનાવવા મળી. જો મસ્ત મજાની અમારે બનાવવા મળી છે રસોઈ. જો કુકરમાં મૂકી દીધી છે ખીચડી અને બીજી બાજુ ચડે છે મસ્ત મજાની કઢી. કઢીમાં પણ રંગત આવી ગઈ છે, લીંબુ પીળો કલર આવી ગયો છે, એટલે મસ્ત મજાની હવે પાકવા આવી ગઈ છે. કઢી જેમ પાકે ને એમ જ મજા આવે, ઓછી પાકેલી હોય ને તો કઢી મજા જ ન આવે, અને થોડી ઘાટી હોય ને તો જ ગમે. તો કાંઈ ખીચડીમાં ભળે. અને સવારમાં ફોલેલા લસણની બનાવી નાખી ચટણીની ડબ્બી ભરી લીધી, એટલે શાકમાં ફટાફટ નાખવા થાય. અને બે અને શાકવાળા પાસેથી લઈ લીધો મસ્ત મજાનો ગુવાર. આમાં છે વટાણા. કેશવીની સામે વટાણા તો ફોલા હે જ નહીં, કેશવીને કાચા વટાણા દાણા બહુ જ ભાવે અને એની સામે આજ તો મજા નથી, વટાણા ફોલશું તો ખાવાની આપણે બીક પણ રહે અને ફરીથી તબિયત બગડવાની પણ બીક રહે. અને બીજા જબલામાં લઈ લીધો છે ભીંડો, અને આજ તો બેનને દહીંને ખીચડી ખવડાવવાની છે, એટલે લઈ લીધું મસ્ત મજાની સુમૂલ દહીંની ડબ્બી. બેન મસ્ત મજાનું જાતે કરવા માંડ્યા લેસન. લેસન તો કરવાનું બાનું છે. આમ હું સ્ટ્રોબેરી દોરી,
હા, ના પૂછે દોરી. આ પીઝા છે ને, એક છે ને, આને તો બીજ કેટલા છે મારા માટે.
એટલે જો કેશીબેન લેસનના બાને મેળા લીટા પીટા કરવા, ચિત્ર દોરવા માંડ્યા. કા ડ્રોઈંગનું કામ ચાલુ થઈ ગયું છે. મમ્મી હું લેસન કરું છું, લેસન કરું છું, લેસન જોવા આવી ગયા તો બેન તો મીંડા ચિત્ર દોરવા.
હવે કઢી મસ્ત મજાની પાકી ગઈ છે. હવે જમવામાં ખાલી વિરલની જ વાટ છે. વિરલ આવી જાય એટલે બેસી જાય ફટાફટ જમવા અને મસ્ત મજાની કઢી ખીચડીની મોજ માણીએ. મિત્રો, જમી કરીને થઈ ગયા ફ્રી અને હજી વાગ્યા છે ખાલી ઘડિયાળમાં નવ જ. અને આજ તો કેશવીને મજા નથી એટલે એને બહુ લેસનમાં હેરાન કરવી નથી, કેમ કે એને મજા નથી તો પછી ખોટે આપણે શું હેરાન કરવી. અને અત્યારે ફ્રી હતી તો કીધું કે ચાલો થોડીક વાટો બનાવી નાખીએ. અને જો અમે બપોર પછી કેશવીને હાચવતા હાચવતા થોડીક વાટો જ બનાવી હતી અને અત્યારે ફ્રી છે તો ચાલો વાટો બનાવી નાખીએ, એટલે આપણું મિશન ચાલુ થઈ જ ગયું હતું. જો મસ્ત મજાનું લઈ લીધું છે રૂ, દુકાનેથી મસ્ત મજાનું લઈ આવ્યા છે રૂ અને સાથે દૂધ પાણી લઈ લીધું છે વાટોની આટી વાળવા. અને જો મેં બનાવી હતી બપોર પછી વાટો, મારું બનાવેલી આ છે વાટો. મારી વાટો કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂર કહેજો અને સારી લાગી હોય તો પણ કમેન્ટ કરજો. બની છે સારી?